પાવભાજી જ્યાંથી લેવાની હતી ને રસ્તામાં જ આવી ગયો. તો ત્યાં ક્યાં ને તો કે ભાઈ 20 મિનિટ 30 મિનિટની વાર લાગશે, તમારે બેઠવું પડશે. તમે તો કેન્સલ કરો, ઘરે જઈને પાછો ઝોમેટો કરી નાખી. એટલે તું કેવા હું માંગે? હું તારી પાસે ન આવું તો કોની પાસે જાઉં?
મારી પાસે ન જાવ તો કોઈ નો પાસે જાવ ને, બીજી પાસે જાવ તો વારે પડી જાય ને. ધમુ મને એટલો પ્રેમ કરે, એટલો પ્રેમ કરે, એટલો પ્રેમ કરે ને ત્યાં બાકસો ખોખું ન હોય.
હર હર મહાદેવ. આજની દિવસની શરૂઆત થઈ ગઈ ને ભાઈ અમારા બંને વચ્ચે થાય ઝઘડો. ઝઘડો એ વાતથી થાય છે કે ધમુ પહેલા લગ્ન હતા તમે મારા વિશે વિડીયો બનાવતા, મસ્ત મસ્ત બે બે લાઈન બોલતા, વેફર મારી તીખી વેફર એવું કંઈક બનાવતા, એવું કંઈક કહે છે પલક મને. એ મને એમ કહે કે હવે તમે હવે વિડીયો કેમ નથી બનાવતા, 9 9 દિવસ હોય એવું મને ટોન મારે છે અને મને સંભળાવે છે કે મારા વિશે તમે મોટિવેશન વિડીયો મારા વિશે કેમ નથી બનાવતા. તો હું એને કહું અત્યાર સુધીમાં તે મારા માટે શું વિડીયો બનાવ્યો જરા મને કહે તો હું તારા વિશે વિડીયો બનાવું. તો આજે મેં એને ચેલેન્જ આપી છે કે તું છે ને મારા વિશે વિડીયો બનાવ. હા બોલ, મારા વિશે શું બે લાઈન બોલીશ તું? બોલ.
ટોપિક ભૂલાઈ ગયો. આ તો ટોપિક યાદ હતો.
કે ને? ના ના, કે
આજે હું એક વાત કહેવાય આવી છું. ધમુ મને એટલો પ્રેમ કરે, એટલો પ્રેમ કરે, એટલો પ્રેમ કરે ને ત્યાં બાકસો ખોખું ન હોય એમ.
એવું બાકસનું ખોખું હોય એમ? એ બાકસનું ખોખું અહીં જાય પડ્યું બાજુમાં, એટલે એને યાદ આવી.
તમે ન મારો એમ વિડીયો બનાવતા કે વેફર એટલી તીખી છે ને, નહીં વેફર એવી તીખી ને તું એવી તીખી, મારે જાવું તો જાવું ક્યાં એમ બનાવતા.
ના ના,
તો મારે એમ ન બનાવવું પડે.
મારી ફેવરેટ
તો હું એટલો મને પ્રેમ નહીં, બાકસનું ખોખું એટલું મને કામ આવે ને કે જેટલા મને હું કામ આવે.
ટોપિક તો કંઈક વિચારીને બોલ ભગવાન, કંઈક ટોપિક તો વિચાર.
તો ટોપિક કેવો સરસ છે, બાકસનું ખોખું એનું નામ કેટલું મોટું થાય તમને ખબર છે? વેફરનું બાલાજીનું નામ કેટલું મોટું થઈ ગયું.
મેં વિડીયો બનાવ્યો હતો, મારી ફેવરેટ તું છે અને એક આ છે, વેફર તીખી અને તુંય તીખી, મારે જાવું ક્યાં એમ હતું.
તો તમે પાછો બનાવો એમ?
આ વખતે બનાવું,
સિંગ ભજીયા તીખા ને તુંય તીખી.
મારે જાવું ક્યાં
જાણા કરવા
ઝઘડા કરવા. મારું ફેવરેટ આ કુકર છે અને તું છે ને સિટી જેવી.
વગાડતી જ રહે.
મારું ફેવરેટ કુકર છે અને તું છે ને સિટી જેવી, ગમે એટલો ગેસ ભરું સુર સુર હવા કાઢે જ રાખે.
તો મને ગેસ જ નથી થતો.
ગેસ નથી થતો. What is this?
એ તમે જે બાથરૂમમાં
Guys guys, હવે છોડો મસ્તી છોડો, મારી ઇન્સલ્ટ કરે છે. અને અત્યારે ગાઈઝ, અત્યારની બસ પલક. હવે કઈ સિરિયસ મેટર ઉપર આવી જાવ. અત્યારે પલક બનાવે છે રોટલી, કેમ કે સવારે મેં નાસ્તો નથી કર્યો. મેં કીધું 9 વાગ્યા પછી નાસ્તો બંધ. હવે છે ને લાઈફમાં એક લક્ષ્ય બેહાડ દેવું કે ભાઈ 9 વાગે નાસ્તો બંધ એટલે બંધ. 9 વાગ્યા પછી જો 10 વાગે એટલે નાસ્તો બનાવવાનું બંધ, એની જગ્યાએ ખાવાનું બનાવવાનું ચાલુ. ઓલું 10 વાગે નાસ્તો બને, 11 વાગે ફ્રી થાય, 12 વાગે જમવાનું બને, 2 વાગે જમવાનું બને, તો 3 વાગે ખાઈ, તો સાંજે સાંજે પડીએ. સાંજે પછી વિચારો શું કરશું ભાઈ આપણે. એટલે હવે બંધ, નાસ્તો નહીં, ડાયરેક્ટ જમવાનું જ છે ને. વહેલું ઉઠવાના ધંધા છે ને કન્ટિન્યુ રાખ.
નહીં ઉઠો.
સાસરે આવી તું એટલી ખબર પડે છે તને?
નથી આવી સાસરે.
તો ક્યાં આવી?
ધમુ પાસે આવી.
2 વાગી ગયા ગાઈઝ. મને એમ હતું કે આજે વહેલા ફ્રી થઈ જશું ને પછી એક બે રીલ્સ બનાવશું ને રીલ્સ કંઈક સારી બનાવશું ને તમને આપશું. પણ હું તો જો 1 વાગ્યાનો હતો તો હું ઉઠ્યો ને પગલે ઘરનું કામ કરતી અત્યાર સુધી.
તમે 12:30 ના સુતા છે, 1 વાગ્યાના નહીં.
12:30નો સૂતો છું. 12:30 વાગ્યાનો સૂતો તો હું 2 વાગ્યાથી સૂતો, 2.5 કલાક સૂતો. હવે તો હું જાગવાનો આખી રાત. હું હોય એટલે જાગો, મારે રાતે એડિટિંગ કરવાનું હોય, રાતે પછી આમ થાય ખબર પડે ઓહો ક્યાં પહોંચી ગયો એડિટિંગમાં. કાલે વાર ન નાખવાની વસ્તુ પછી કદાચ મસ્તી મસ્તી બોલાવીને નખાઈ જાય, એટલે બધું ધ્યાન રાખવું પડે.
ગાઈઝ, મેં છે ને આખું ફ્રીજ સાફ કર્યું. લાઇટ છે ને આવે જાય આવે જાય કરતી હતી. મેં તો ખોટું હું વિચારું ફ્રીજ ચાલુ થાય બંધ થાય ચાલુ થાય એમ થતું હતું. તો સ્વિચ પાડી તો મને વિચાર આવ્યો કે ફ્રીજ જ સાફ કરી નાખું તો લાઇટ નથી તો. બધા ખાના બહાર કાઢ્યા અને પછી સરસ લિક્વિડથી સાફ કર્યા, તડકે મૂક્યા, પછી એ બધું અંદર ફ્રીજનું બધું સાફ કર્યું. કાજુ બદામના જે નાના નાના ડબ્બા છે એ બધા સાફ લૂછીને કર્યા, એ કર્યા.
એક જ મિનિટ, એક જ મિનિટ, સાંભળ સાંભળ સાંભળ.
પછી ફિલ્ટર ધોયું.
કાજુ બદામના બોક્સ એમ કે કાજુ બદામના નાના નાના ખાના, ઈ બોલવાની એવું જરૂર છે ભાઈ, ઈ બોલવાની એવું જરૂર છે એમ એવું બોલવાનું જરૂર છે.
ખાના ખાના ક્યાં બોલ્યું? ડબ્બા
ડબ્બા
પણ એ બધા સાફ કર્યા એટલે કેવું જોઈએ,
ઈ નાના છે, એનો આકાર હતો ને કઈ દે માણા.
કેવું પડે ને કે મેં આટલું બધું કામ કર્યું એમ. કેટલા લોકો કોમેન્ટ કરે કે પલક ઘરનું કેટલું કામ કરે. તમારા તરફથી મેં આમ આમાં પેલું કરી નાખ્યું.
શાબાશી આપી.
ગાઈસ, ફિલ્ટર પણ સાફ કર્યું.
ઘરના કામથી ને હું જાઉં છું એની એક્સેસ લઈને. મને ઉઠાડ્યું કે મારી એક્સેસની નંબર પ્લેટ લગાડી આવો તમે. તો હું જાઉં છું એની એક્સેસની નંબર પ્લેટ લગાવવા માટે. હાલ તારે એક્સેસની ચાવી દે.
આમ કઈ લઈ આવું.
કામ છે લે. આ તો ઘરનું કામ કર્યું આમ જો. હા મસ્ત કર્યું જો. અને આજે આ કામ ચાલુ છે.
Oh, my love, you're such a fragile thing.
તે બંધ કરી દે, ઓગળી જઈશ પલક તું, ઠંડી બહુ છે. સોરી, ઓગળ જામી જઈશ.
આજ બહુ પવન છે, કાલે પણ હોય તો સારું છે. એમને ઉડાડવાની છે પતંગ, એ ન ઉડી શકે.
એ ઉડી જાય તો સાવ ખરાબ કરી આગળ નગરી દૂર દૂર. આમ જો ગઈ એટલો ફેર પણ બીજે દરરોજ Mahadev.
I know. And with the winter comes the ice, the snow. But I'm here to hold.
ગાડી વોશ કરાવવા દીધી છે, ટુ વ્હીલ આપણી વોશ થાય છે. તો આ રહી ગાડી. અને અહીંયા છે ટાટાની ગાડી ઠોકાયેલી. આ બેન્ડ થઈ ગયું, આખો આ બેન્ડ થઈ ગયું, એન્જિન સુધી નથી પહોંચ્યું, એ સારું કહેવાય. કઈ ગાડી છે પછી કઈ કેવું નથી તમને, રહેવા દો.
No, my love,
ગાડી વોશ થઈ ગઈ છે, હવે જાઉં છું નંબર પ્લેટ લગાવવા માટે. ગાડીની અંદર સેફટી જે નાખી છે ને એસેસરી, મને જરાય નથી ગમતી, એના વગર લુક વિખાઈ જાય. પણ પલક ચલાવે છે એને ગમે છે, એટલે મારે કંઈ કહેવાતું નથી.
don't worry about the cold just yet. The trees haven't started to
Guys, અત્યારે અમારે જવાનું છે પાઉંભાજી લેવા માટે, કેમ કે મને છે ને પાઉંભાજી ખાવાનું મન થયું છે. અને આજે અમે છે ને 11:30 જ જમી લીધું હતું, એના માટે અત્યારે બહુ બધી ભૂખ લાગી છે, એટલે અત્યારે જવાનું છે પાઉંભાજી લેવા માટે. પછી આ એક્સેસનું ટાયર ચેન્જ કરવાનું છે, તો એ ટાયર ચેન્જ કરવાનું છે અને શાકભાજી પણ લેવાની છે.
shed. Just feel the summer sun as it warms
guys, Chinese પોઈન્ટનું location ખોવાઈ ગયું. જ્યાં ચાઇનીઝ પોઈન્ટથી મારે પાવભાજી લાવવાની હતી ને પાવભાજીનું લોકેશન ખોવાઈ ગયું. મેં પેલા કીધું ઝોમેટો આપણે કરી લઈએ, ઝોમેટો કરીને પછી મેં તો આપણે ટાયર ચેન્જ કરીને ઝોમેટો આવી જાય. ઝોમેટો એમ ઝોમેટો વાળાને જ લગભગ મારા હિસાબથી કામ દેવું પડશે એવું લાગે. કેમ થાય?
ઘરે ઓર્ડર કરી લેજો.
તું શું કરે છે અત્યારે ફોનની પાછળ?
લોકેશન
મળ્યું? પેલા કે લોકેશન ખોડું, મને કે આવી ગયું છે ચાઇનીઝ પોઈન્ટ. ત્યાં જોઈતા કોરો રણ પીડ્યો.
<laughs> હાલો ફટાફટ ઘરે જવા દો. ચલો મૂકી દો.
હું અહીંથી ઓર્ડર કરી દઉં, ઘરે પહોંચે તો અમે પણ પહોંચી જઈએ.
I bet. I'm
એ ઘરે જતા હતા ને તો રસ્તામાં જ પાઉંભાજીની છે ને દુકાન આવી ગઈ, જ્યાંથી લેવાની હતી ને ઈ.
પાવભાજી જ્યાંથી લેવાની હતી ને રસ્તામાં જ આવી ગયો. તો ત્યાં ક્યાં ને તો કે ભાઈ 20 મિનિટ 30 મિનિટની વાર લાગશે, તમારે બેઠવું પડશે. તમે તો કેન્સલ કરો, ઘરે જઈને પાછો ઝોમેટો કરી નાખી. આજે તો દિવસ કેવો છે કે ખબર પડતી નથી. પલકને આ વસ્તુ બોલવાની 3 વાર ટ્રાય કરી પણ બોલી જ નહીં કે હું છેલ્લે એન્ડમાં નાખી, તમે જોજો મજા આવશે તમને.
પણ પાછળથી અવાજ આવતો એટલે બોલવામાં કન્ફ્યુઝન થાય.
મગજ બીજે છે એ બીજું કોઈ વાંધો નથી, બાકી ગમે હજારો
મગજ ખાવામાં છે, ભૂખ લાગી છે.
રોડ વચ્ચે બાંધવાનું થઈ જાય, રેવા દો ને, ખોટા જટિયા બટિયા બે ના ખેંચાઈ જશે.
lying and I'm
બધી ખરીદી કરીને ઘરે આવી ગયા, પણ અત્યારે છે ને ઉત્તરાયણ ચાલુ રહી છે, તો ઉત્તરાયણને લીધે બહુ ટ્રાફિક રહી છે ભાઈ સિટીમાં. પતંગના દોરા ને આમ ને તેમ ને ભાઈ ધૂળ ધૂળ ધૂળ, અને ઉપરથી પવન, ઉત્તરાયણ હોય એટલે પવન તો હોય, અને ગજબનો પવન ને પતંગ ચકાવવાળા ને બધું ગજબનું હતું ત્યારે. એટલે બે ફટાફટ આવતા રહે વ્લોગ કે જે જો વ્લોગ લઈને બહાર તો પબ્લિક ભેગું થાય કે ભાઈ ધમુ અને ધમુ પલક છે અહીંયા, ચાલો ફોટો પાડીએ. પછી એ તો બધું બરોબર છે, પણ આપણા લીધે બીજાને ડિસ્ટર્બ થાય આપણે ન કરવું જોઈએ. એટલે બધી શું શું લાવ્યા છે ચાલો તમને બતાવી દઉં. શાકભાજીમાં છે ને વટાણા, ફુલાવર, આનું નામ ભૂલી ગયો કે હું ક્યારનો વિચારનું નામ શું છે. પછી બીટ, ગાજર, લસણ, ડુંગળી, સોરી ડુંગળી ક્યાં છે, બટેટા છે, બટેટા એન્ડ રીંગણ. અને આ છે ફ્રૂટ, પપૈયું, દાડમ, મુસંબી અને એપલ. એપલ બે જ લીધા કેમ કે એપલ ખરાબ હતા વધારે. બીટ એટલે બી કે એપલનું જ્યુસ અમે લોકો બનાવીને એપલનું જ્યુસ અમે પીએ છીએ.
ફટફટ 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 કરો.
તો તારી પાસે ન આવું તો ક્યાં આવું?
ખબર જ બ્લોક લઈ લે ને એટલે તરત મારી પાસે આવે.
એટલે તું કેવા હું માંગે છું? હું તારી પાસે ન આવું તો કોની પાસે જાઉં?
મારી પાસે ન જાવ તો કોઈ નો પાસે જાવ ને, બીજી પાસે જાવ તો વારે પડી જાય ને.
બીજી પાસે? હું ક્યારે બીજી પાસે ગયો? હે
તમે શું બોલ્યા, હું બીજા કોના પાસે જાવ?
હા,
તો એનો મિનિંગ તમારો બોલવાનો હું થયો કે હું બીજા પાસે જાઉં.
એટલે બીજા કોણ?
હા, એક મારી હોય ને
જોજો કોન્ટેક્ટ નહીં થયો.
તમારે ન થાય.
કપડાં સુકાવે છે પલક અત્યારે, કેમ કપડાં 2 કલાકથી અંદર અંદર પડ્યા છે. ચાલો પતંગ આવી, પતંગ આવી, પતંગ ગાઈસ, પતંગ આવી, પતંગ આવી. ગાઈસ મારી તમને રિક્વેસ્ટ છે, પતંગ ચગાવજો પણ ઓછી ચગાવજો, લિમિટમાં થોડીક, કેમ કે આપણા લીધે કોઈ થાય એની પાંખ કપાય, કેમ કે 2-3 દિવસ તમે 15 દિવસ તો તકલીફ રહીને ગાઈસ, તમે વાત ના પૂછો. અને ઉપર ખાર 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 ખાર. એટલે તમને મારી દિલથી રિક્વેસ્ટ છે, ઓછી પતંગ ચગાવજો, જેટલી ચગાવો એટલી. બટ અમે તો ચગાવવા નથી, બટ કદાચ પલકને મન થાય તો 1-2 ચગાવજો.
પતંગ નહીં ચગાવું એમાં મને ના ગમે પતંગ.
નથી ચગાવવાની,
બિચારા પગ કપાઈ જાય, ડોગ કપાઈ જાય, એના બિચારા બચ્ચા ખાવા માટે રાહ જોતા હોય એટલે એને આખું બિચારાનું ફેમિલી વિખાઈ જાય.
એની ફેમિલી આખું વિખાઈ જાય.
કદાચ આપણે એવું હોય કે આપણે પક્ષી પતંગ ચગાવતા હોત ને આપણે એવી રીતના બીતા બીતા આમ ઓલું કરતા હોત કે પશુ સોરી પક્ષી ઉભા રહ્યો, જાઓ જાઓ જાઓ, આપણે અત્યારે પતંગ ચગાવીએ છીએ બરાબર, એના જગ્યાએ કબૂતરને એ લોકો પતંગ ચગાવતા હોત તો આપણે કેટલા ડરત.
હું કહી દઉં, હું કહી દે,
અત્યારે એ આપણાથી ડરે તો આપણે એનાથી ડરવાનું થાત તો આપણું ફેમિલી પણ વિખાઈ જાત એ લોકો પતંગ ચગાવત તો. એના માટે હું એ વિચારું છું કે બિચારું એવું હોત તો. એટલે મને તો પતંગ ચગાવી જરા પણ ગમતી નથી, કેમ કે બિચારાના બહુ બધાના પગ, હાથ, ગળું કપાઈ જતા હોય છે. એના માટે હું ચગાવીશ ને તો નાના નાના હાર્ટ શેપ વાળા કે એવા બલૂન ચગાવીશ કે એમાં છે ને એને કોઈ જાતની તકલીફ ના થાય.
કોને કીધું દોરોથી તકલીફ થાય એવું ન હોય.
શું ના થાય? દોરો આપણે કટ કરી નાખવાનો, દોરો નહીં કરવાનો. બલૂન આપણે ઉડાડી દેવાના હોય ત્યારે દોરો સાવ કટ કરી નાખવાનો, બલૂન તો એને કઈ થવાનું નથી.
ઓકે, આ છે અમારું સાંજનું જમવાનું અને રીંગણાના ફાડા બનાવ્યા છે આજે તો. અને જમીએ છીએ અમે 11, 11:30, કેટલા વાગ્યા? હા, કમ્પ્લીટ 11:06 થઈ છે અને જમવા બેઠા છીએ. જમી લઈએ અને પાછું લેટ થઈ ગયું છે પલકને, એટલે પલક એમ કે થોડું ઉતાવળ રાખો, મારે પછી વાસણ કરવામાં રાતના 12 વાગે, 12 વાગે હું નહીં કે હું પાછું 8 વાગે જાગી જાઉં અને પછી કન્ટિન્યુ પાછી કે કામમાં ને કામમાં આખો દિવસ વયો જાય. તો મારે મારી લાઈફમાં કંઈક પ્રગતિ તો કરવી ને એમ. તો વિચારીને આજના માટે સોરી, કેમ કે હું એના માટે 9 વાગે, સોરી હું 8 વાગ્યાનો અને 9 વાગ્યાનો બહાર લઈ ગયો હતો એને એક કામથી, અને એ ગાડીમાં 1 કલાક ને કલાક બેઠી એટલે થોડી ગુસ્સો કરે છે મારા ઉપર.
એટલે મોંઘો ચડાવ્યો છે ગજબનો. મોગાને કંઈ વાત ના કરે એટલો મોંઘો ચડાવ્યો. નહીં નહીં, રાજી છે લખું. સોરી સોરી, હું કાન પકડીને માફી માંગુ છું તમને. અવાજ આવ્યો? જો જો જો, એ અવાજ બહાર વીજળી પડે છે એનો છે. વીજળીની સાથે બરફ પણ પડે છે, પણ બરફ પાવ ખેંચી લે છે વીજળી. જો આવ્યો. મહાદેવ મહાદેવ કે બધાને. ઓહ, પણ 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 ચાસપી પલક ચાસપી. કેટલી કેર કરું કાંઈ જોયું તમે?
જમી લો, ચલો.
નકર ઊંધા સર. જો જો, કોની ઓલા અમને કામાં
તમને નહીં ખા.
અને અમે છે ને એક જ ડીશમાં બંને જમીએ છીએ. તો તમે કાંઈ કોમેન્ટ કરીને કહેજો. ઘણા લોકોએ અમને કીધું કે એક ડીશમાં ન જમાય, તો એવું કંઈ હોય ખરું? બાકી તો જય ભોળાનાથ. કાલનો વિડીયો ગાઈસ રાતના 12 વાગે અપલોડ કરી દીધો ને દિવસના 12 વાગે છે ને આવી જશે. હવે ડેલી સર્વિસ હમણાં વ્લોગિંગમાં રહેવું છે, પણ ઘરે રહીએ છીએ તો વ્લોગિંગ નથી થતું. ઘરે ઘરે શું ટોપિક લેવા તમને કંટાળો આવે, પણ અમને એમ થાય છે કે નહીં, ઘરે વ્લોગ થોડો થોડો બનાવીએ. સાંજે પડે ને તમને વ્લોગ તો ભાઈ 5 મિનિટ નથી, 10 મિનિટ નથી, શું વ્લોગ બનાવ્યો? ન બનાવ્યો તો સારું હતું, પછી એવું થવા લાગે. બટ કંઈ નહીં, ચાલો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળી ટુમોરો. ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. આવતીકાલે 12 વાગે વિડીયો આવી જશે, જોવાનું ભૂલતા નહીં. હવે જો ટ્રાય કરું છું ડેલી રાતે એડિટિંગ કરીને રાતે રાતે અપલોડ કરી દઉં, તાકી દિવસના 12 વાગે વિડીયો તમને મળી જાય. તો પલક એનું કામ કરે છે, વાસણ ઉટકીને અમે બંને સૂઈ જાય છે અને અત્યારે 11:40 થઈ છે. ચાલો બાય બાય, મહાદેવ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
ગાઈસ, ઘરે જતા હતા ને તો રસ્તામાં જ છે ને ચાઇનીઝ પોઈન્ટ આવી ગયો, તો ત્યાંથી જ પછી પાવભાજી લઈ લીધી હતી.
વિચારો હું બોલો છો?
ગાઈસ, ઘરે જતા હતા ને તો રસ્તામાં જ પાવભાજી આવી ગઈ, જ્યાંથી લેવાની હતી ને એ જ પાવભાજીનું છે ને શોપ આવી ગઈ.
આમ ગોતા થઈ ન મળી.
ગાઈસ, ઘરે જતા હતા ને તો રસ્તામાં જ પાવભાજીની છે ને દુકાન આવી ગઈ, જ્યાંથી લેવાની હતી ને ઈ. તો ઘરે પછી હવે
And I'm lying when I say I'm not afraid. But I'm trying to shelter.